ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આવતીકાલથી ટેસ્ટ સિરીઝની અંતિમ મેચ શરૂ થવાની છે, પરંતુ તે પહેલા ભારતીય ટીમમાં તક ન મળવાથી દુઃખી થયેલા અનુભવી બોલર શાહબાઝ નદીમે ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી હતી. તો શાહબાઝ નદીમ ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં 500થી વધુ વિકેટ લેનાર બોલર છે. નદીમે તેની છેલ્લી ફર્સ્ટ ક્લાસ મેચ આ રણજી સિઝનમાં રાજસ્થાન સામે રમી હતી. નિવૃત્તિ બાદ હવે તે વિશ્વભરની વિવિધ ટી20 લીગમાં ભાગ લેવાનું વિચારી રહ્યો છે. મહત્વનું છે કે તાજેતરમાં જ ઝારખંડના વધુ બે સિનિયર ક્રિકેટર સૌરભ તિવારી અને વરુણ એરોને પણ નિવૃત્તિની જાહેરાત કરી હતી. શાહબાઝ નદીમે ભારત માટે બે ટેસ્ટ મેચ રમી છે. તેણે ઓક્ટોબર 2019માં રાંચીમાં સાઉથ આફ્રિકા સામે તેની ડેબ્યુ મેચ રમી હતી, જ્યાં તેણે ચાર વિકેટ ઝડપી હતી. આ પછી તેને વર્ષ 2021માં ઇંગ્લેન્ડ સામે મેચ રમવાની તક મળી. આ ઉપરાંત આઈપીએલમાં તેણે કુલ 72 મેચ રમી હતી. ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં તેણે 140 મેચમાં 28.86ની એવરેજથી કુલ 542 વિકેટ લીધી છે. આ સિવાય લિસ્ટ એમાં તેના નામે 175 વિકેટ છે અને ટી20માં તેના નામે 125 વિકેટ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.